ભાવનગર મહાનગરપાલિકાની સફાઈ વિભાગની ઘોર બેદરકારી. ભાવનગરના પિંજરાવાડ મસ્જિદવાડી ગલી રાણીકા વિસ્તારમાં ભાવનગર મહાનગરપાલિકા સફાઈ વિભાગના લોકો સફાઈ કરવા ન આવતા લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં વરસાદી માહોલ છે ત્યારે સફાઈ ન થતી હોવાના કારણે મેલેરિયા, કોલેરા અને હાલમાં આવેલા નવા રોગને લઈને લોકો ઘણા ચિંતિત છે. આ વિસ્તારમાં સફાઈ ન થવાને કારણે કચરાનું એપી સેન્ટર બની ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે. કચરાના ઢગલાના કારણે વિસ્તારમાં ખરાબ દુર્ગંધ આવી રહી છે અને વિસ્તારમાં મચ્છર અને માખીનો ત્રાસ પણ વધતો જાય છે. વિસ્તારમાં નાના બાળકો રમતા હોય જેથી તેના આરોગ્યની ચિંતાના કારણે વિસ્તારના લોકો ઘણા ચિંતાતુર બની રહ્યા છે. લોકોનું કહેવું છે કે જ્યારે કચરાના ઢગલા છે ત્યાં પાણીની ડંકી પણ છે અને આ પાણી આવે છે, પરંતુ તે લોકોને મજબૂરી છે કે કચરો હોવાને કારણે પાણી ભરવા જઈ શકતા નથી.
કયો મને.
અમે રજૂઆત ઈ કે અહીંયા સાફ સફાઈ રાખે, આ રોગચાળા ન થાય. આ ગંદકી જે આ નોન યુઝ થઈ ગઈ છે, એમાં પાણી ચાલુ છે, પણ આ ગંદકીના હિસાબે કોઈ આ ભરવા નથી. તમે જો ડંકી દેખાડે, જમીને દેખાડે, આ ડંકી ચાલુ છે.
જોવા જ નથી આવતું.
આ ગોગરાઈના હિસાબે કોઈ પાણી નથી ભરતું, આ પીવાનું પાણી છે. જો આ હાથો હાથ અમે બધું સફાઈ કરી.
એને બધા આમ ચડાવતા જ જાય, કચરો ચડાવતા જ જાય.
આ અમે બધું હાથ હાથ ખોદીને કાઢ્યું.
ઢગલો જ કર્યા કરે, ઢગલો જ કર્યા કરે.
ભલે બેબી.
Divya Sardar News, सब पर नजर, सबकी खबर।